જય સ્વામિનારાયણ, કેમ છો બધા? જો કેવું સરસ કબૂતર મસ્ત જાહેર ખાઈ. જુવાર નાખીએ, ચણ, આવું એક ચણનું લીધું છે, એમાં નાખીએ એટલે કબૂતર ખાઈ. જો કેટલું મસ્ત ખાઈએ. જો નજીક જઈશ ને તો ઉડી જશે કદાચ. આ ઘરનું ગાર્ડન છે, પણ કબૂતર કેટલું મસ્ત અત્યારમાં છે. બીતા બીતા બિચારું ખાઈએ, ત્યાં નજીક ન જવાય. આજ વરસાદ છે. જોસાઈનું કબૂતર ખાઈ જોવું હોય તો. રોજે ચણ નાખી બિચારું ખાય. કેટલું મસ્ત જો. આજે વરસાદ છે ને ઠંડી છે. જો ઉડી જાય, એને નજીક ન જવાય. મેં બે પગ મૂક્યા તોય ભાગ્યું. નજીક ન જવાય બિચારું. આવું કંઈક બતાવતા રહું, બતાવતા જ રહું છું. આ ઘરનું ગાર્ડન છે જો, આગળના ભાગનું. બિચારું ઉડી ગયું જો. લો, મહેમાન આવી ગયા.
હું કબૂતરનું લાઈવ લેતી હતી, હું કબૂતરનું લાઈવ લેતી હતી, લાઈવ ચાલુ છે તો કબૂતર ઉડી ગયું. મેં એક પગ, હું નહોતી બહાર જ નહોતી આવતી, અંદરથી જ લેતી હતી, પણ એક પગ મૂક્યો ને તારે કબૂતર નીકળી ગયો. જો આ રોજે નાખી ચકલાને મસ્ત મસ્ત બધી જાતનું. જો આ ફોલી ફોલીને ખાઈ બી બધા. પછી આ જુવાર છે, પછી ચોખા છે, બધું મિક્સ અહીંયા આવું મળે. આ એનું જ ઘર રાખ્યું છે ખાવા માટે. ચાલો ઉપર તો ચાલો. જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ. આવો બસ ઓરાઈટ. તમે અંદર તો આવો. એવું અંદર તો આવો, ચાય પાણી તો પી. હા, કવિતાબેન મને રોજ મળવા આવી જાય. હું નાહી ધોઈને નાસ્તો કરીને ફ્રેશ થાઉં ને ત્યાં આવે કવિતાબેન. બેન તમે દિલના અમીર છો. આ બેન પેલા ભાવનાબેન કેતા હતા ઈ. જય સ્વામિનારાયણ ભાવનાબેન. બસ મજામાં હો. તમને પેલી વાર મળ્યા.
કેમ છો?
બસ મજામાં. લો, જય સ્વામિનારાયણ.
મજામાં. જય સ્વામિનારાયણ, કેમ છો?
બસ મજામાં છી.
લાઈવ છો?
હા, લાઈવ છું.
ઓકે.
ચાલો.
ચાલો.
હે, શું કે?
આપણે.